નમસ્કાર મિત્રો, છેલ્લા પાંચ દિવસથી સોના અને ચાંદીના ભાવની અંદર ભયંકર ઘટાડો દિવસે ને દિવસે જોવા મળી રહ્યો છે. તેવામાં મિત્રો આજે ફરી એકવાર સોના અને ચાંદીના ભાવની અંદર મહાભયંકર કડાકો જોવા મળી રહ્યો છે. મિત્રો આજે સોનું થઈ ગયું છે સસ્તું. જે મિત્રોને અત્યારે સોના અને ચાંદીની ખરીદી કરવાની હોય તેવા મિત્રો માટે અત્યારે આવી ગયા છે મહત્વના મોટા સમાચાર. જે માતાઓ બહેનોને સોના અને ચાંદીના દાગીના બનાવવાના હોય તેવી માતાઓ બહેનો માટે અત્યારે મહત્વના મોટા સમાચાર આવી ગયા છે. તે જાણતા પહેલા મિત્રો, જે મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તે મિત્રો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેજો. તો મિત્રો વાત કરીએ તો આજે આંતરરાષ્ટ્રીય બજારમાં તેમજ સરાફા બજારમાં, ભારતીય બજારમાં પણ મિત્રો સોના અને ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે ઘટાડો થયો છે. તેમ આજે પણ થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે ગુજરાતની અંદર એક તોલા સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે તેમજ પ્રતિ કિલો ચાંદીનો શું ભાવ ચાલી રહ્યો છે તે મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરવાના છીએ. તેમજ સાથે એ પણ કહીશું કે કેટલો ઘટાડો આજે આવી ગયો છે તેની વાત કરીશું. તો મિત્રો આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ, જેમાં એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદી આઠસો તેતાલીસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદીનો ભાવ છે આજે આઠ હજાર ચારસો સાડત્રીસ રૂપિયા અને એક કિલો ચાંદીના ભાવ ચોર્યાસી હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પાંચસો ને પચાસ રૂપિયાનો પ્રતિ કિલો ચાંદીના ભાવમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો હવે આપણે આજે વાત કરીશું કે આજે બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની જો વાત કરીએ કે આજે બાવીસ કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે, તો મિત્રો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર ચારસો સત્યાવીસ રૂપિયા, દસ ગ્રામ સોનું ચુમ્મોતેર હજાર બસો સિત્તેર રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે મિત્રો આજે સાત લાખ બેતાલીસ હજાર સાતસો રૂપિયા. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો મિત્રો પ્રતિ સો ગ્રામ સોનાના ભાવમાં આજે એક હજાર ને દસ રૂપિયાનો મિત્રો સો ગ્રામ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો ચોવીસ કેરેટ સોનાના એક તોલાના ભાવ જોઈએ તો મિત્રો એક તોલાના ભાવ આજે રહ્યા છે અઠ્યોતેર હજાર સાતસો ને ત્રીસ રૂપિયા. જે મિત્રો કાલની તુલનામાં આજે જોઈએ તો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પણ મિત્રો આજે ઘટાડો થયો છે. તેમજ શું મિત્રો તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગો છો તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ અલગ અલગ કેરેટ પ્રમાણે શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી ઝડપથી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો. ખૂબ ખૂબ ધન્યવાદ.